Ahmedabad માં શ્વાન કરડવા મામલે પોલીસ ફરિયાદ. ન્યૂ મણિનગર વિસ્તારની શરણમ એલિગન્સ સોસાયટીની ઘટના છે. શ્વાન માલિક સામે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. બાળકને શ્વાન કરડતા સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રામોલ પોલીસ સ્ટેશનમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. તો રખડતા શ્વાનનો આતંક યથાવત છે. Ahmedabad માં શ્વાન કરડવા મામલે હવે પોલીસ ફરિયાદ થઈ છે. ન્યૂ મણિનગર વિસ્તારની શરણમ એલિગન્સની આ ઘટના આપ જોઈ રહ્યા છો કે જ્યાં શ્વાન માલિક સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે. શું શ્વાનના માલિક સામે કાર્યવાહી થશે કે કેમ તે સવાલ પણ છે. બીજી તરફ રખડતા શ્વાનથી મુક્તિ મળશે કે કેમ તે પણ સવાલ છે. શું શ્વાન માલિકે કોર્પોરેશનમાં નોંધણી કરાવી હતી? બાળકોના જીવને જોખમમાં જોખમે છે, શા માટે શ્વાનને પડાય છે તે પણ સવાલ થઈ રહ્યો છે. શ્વાન માલિક સાથે હોવા છતાં શ્વાન પર નિયંત્રણ શા માટે નહીં તે પણ સવાલ થઈ રહ્યો છે. તો ક્યાં સુધી ભૂલકાઓ બનતા રહેશે પાલતુ શ્વાનનો ભોગ તે પણ સવાલ થઈ રહ્યો છે. Ahmedabad માં શ્વાન કરડવા મામલે પોલીસ ફરિયાદ થઈ છે. શરણમ એલિગન્સની આ ઘટના જુઓ, જ્યાં શ્વાન માલિક સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, વિગતો જણાવશો, શું કાર્યવાહી?
ગઈકાલે આ શ્વાન દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ઘટના સામે આવી હતી. રામોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તાર છે અને ન્યૂ મણિનગર વિસ્તાર છે, જ્યાં શરણમ એલિગન્સ સોસાયટીમાં અંદાજે બસો થી વધારે ફ્લેટ આવેલા છે અને આ ફ્લેટમાં નાના બાળકો જ્યારે ગઈકાલના દિવસે બહાર ફરતા હતા એ દરમિયાન એમની વાલી સાથે રહેલ એક બાળક હતું નાનું, એ બાળક પર સીધું શ્વાન જઈને ત્યાં ચોંટી જાય છે અને એના પર હુમલો કર્યો હતો અને એને કરડ્યો હતો. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટના આવી હતી, પરંતુ જે તે સમયે કોમ્પ્રોમાઇઝ થઈ કોમ્પ્રોમાઇઝ થઈ ગયું હતું એટલે સમાધાન થયું હતું અને ફરી એકવાર ગઈકાલે આ ઘટના સામે આવી છે, જેને લઈને સોસાયટીના ચેરમેન સહિતની કમિટી છે, એ કમિટી દ્વારા આ આકરું વલણ દાખવવામાં આવ્યું અને જે ભોગ બનનાર છે એને પોલીસ ફરિયાદ માટે તૈયાર કરવામાં આવ્યો. ગઈકાલે રામોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી અને ફરિયાદના આધારે ગઈકાલે સાંજે જેનું આ શ્વાન છે એ માલિક એના માલિકને એટલે કે મહિલાને નોટિસ આપવામાં આવી હતી, કેમ કે મહિલા હોવાના કારણે એમને ગઈકાલે ધરપકડ શક્ય બની ન હતી. આજે એમની અધિકૃત રીતે ધરપકડ કરવામાં આવી છે અને આગળની પ્રોસેસ ચાલુ છે. તપાસ દરમિયાન હાલ સામે આવ્યું છે કે બે થી ત્રણ મહિના પહેલા જે જે શ્વાનના માલિક છે એમના દ્વારા અમદાવાદ મહાનગરપાલિકાનું જે રજીસ્ટ્રેશનની પ્રોસેસ છે, કેમ કે ભૂતકાળમાં આ પ્રકારની અનેક એવી ઘટના સામે આવી હતી જેમાં પાલતુ શ્વાન હોય છે, એ પાલતુ શ્વાન સ્થાનિકોને અથવા તો આસપાસના વિસ્તારોને વિસ્તારના રહેતા લોકોને કરડે છે, ત્યારે એક ગંભીર પ્રકારની ઘટના બની હતી. એ બાદ કોર્પોરેશન દ્વારા નિર્ણય લેવામાં આવ્યો હતો જેટલા પાલતુ પ્રાણીઓ અને એમાં ખાસ તો રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું હતું. આ શ્વાનનું રજીસ્ટ્રેશન કોર્પોરેશનમાં થયેલું હોવાની હકીકત પણ સામે આવી છે, પરંતુ ગઈકાલે આ શ્વાન કયા કારણોસર એકદમ છાકતું બન્યું અથવા તો કાબુ બહાર જતું રહ્યું હતું અને આ પ્રકારે હુમલો કર્યો, એની પણ હાલ તપાસ કરવામાં આવશે. જે તજજ્ઞો છે અથવા તો અથવા તો જે પશુ ચિકિત્સકો છે એમની પણ આ મામલે સલાહ અને માર્ગદર્શન લેવામાં આવશે અને આગામી દિવસોમાં કયા પ્રકારની કાર્યવાહી કરવી, કેમ કે રજીસ્ટ્રેશન કરેલું હોવાથી આ શ્વાન હતું એ અધિકૃત સોસાયટીમાં હતું, પણ હવે આગળની દિશામાં આગળ શું કાર્યવાહી થાય છે એના પર સૌની નજર રહેલી છે. પણ ભૂતકાળમાં અમદાવાદ સહિત રાજ્યમાં અથવા તો અનેક એવા હિસ્સાઓમાં આ પ્રકારની ઘટનાઓ સામે આવી ચૂકી છે કે જ્યાં મોટા પાયે જ્યારે શ્વાન કરડતું હોય છે ત્યારે નુકસાન થતું હોય છે અને કેટલાક કિસ્સામાં કેટલાક લોકોના અવસાન પણ થયેલા હોવાની માહિતી અને એ પ્રકારની ઘટનાઓ હાલ સામે આવી ચૂકી છે. ત્યારે આ કિસ્સાની વાત કરીએ તો હાલ જેનો શ્વાન છે એ મહિલા માલિક છે શ્વાનને, એમની ધરપકડ કરવામાં આવી છે અને વધુ એમની પૂછપરછ હાલ કરવામાં આવી રહી છે.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.
કૂતરું ચાર પાંચ વર્ષથી છે કૂતરું, અને ભય એટલે કાલે આને કરડ્યા, કારણ કે પહેલાં બી એક બાબાને કરડ્યું છે અને કાલે મારા બાબાને કરડ્યું, એટલે એના પછી તો ભયનો માહોલ ખાસો વધી ગયો છે. બધા એક જ વસ્તુ કહે છે કે હવે આ કૂતરું અહીંયા ના રખાય, નહીં તો આજે આને કરડ્યું છે, કાલે બીજા કોઈને કરડી શકે છે.
જો એ સાચવી નથી શકતા તો એમણે રાખવા ના જોઈએ. આ છોકરાઓને આટલું બધું નુકસાન કર્યું છતાં બી એ બેન સાંજે છ વાગે ફરીથી લઈને નીકળે છે અહીંયાથી. અમે લોકોએ ફરિયાદ કરી છે, આટલા બધા ભેગા થયા છતાં બી એમના હસબન્ડ ઘરે નહોતા, એ બેન છતાં બી બીજી વાર અહીંયાથી લઈને કૂતરાને નીકળ્યા છે. થોડાક ટાઈમ પહેલાં જ અમારે એચ બ્લોકના એક બાળકને કરડ્યું હતું, ત્યારે અમે લોકો એમને કમ્પ્લેન કરી, ત્યારે એમણે એમ કીધું કે અમે હવે સાચવી લઈશું. થોડાક જ ટાઈમમાં ફરી ઘટના બની છે.